ગણેશ આગમનની લોકો કેટલાય સમયથી વાટ જોતા હોય છે. મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ ગણેશજીનો ક્રેઝ જો જોવા મળતો હોય તો એ છે સુરત શહેર. પાછલા વર્ષોમાં ગણેશજીના સ્થાપનાથી લઈને વિસર્જન સુધી મંડળો દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હતો, પરંતુ હવે જે ટ્રેન્ડ છે તે બદલાયો છે. ગણેશ આયોજકો દ્વારા જ્યારે ભગવાન ગણેશજીનું આગમન કરવામાં આવતું હોય છે ત્યારે લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવતા હોય છે અને આ લાખો રૂપિયાના ખર્ચ ભરેલા ગણેશ આગમનને જોવા માટે પણ હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે. ગણેશ આયોજકો દ્વારા અલગ અલગ થીમ પર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવતી હોય છે, જેમાં કતાર થીમ, સાઉથ લેઝીમ, અઘોરી સાધુઓ, જાયન્ટ હનુમાનજી થીમ ભજવતા લોકોને અન્ય રાજ્યોમાંથી બોલાવતા હોય છે. દર વર્ષે ગણેશજીના આગમન પાછળ કરોડો રૂપિયા ખર્ચ આયોજકો દ્વારા કરવામાં આવતો હોય છે. વિઘ્નહર્તા દેવ ગણેશજીની આરાધનાના પર્વ ગણેશ ઉત્સવની આતુરતાથી રાહ જોવાતી હોય છે. પર્વના દિવસો નજીક આવતા ભક્તોનો ઉત્સાહ દિન પ્રતિદિન વધતો હોય છે. એટલું નહીં, શહેરમાં ઠેર ઠેર ભવ્ય આગમન યાત્રાના દોર સાથે સુરત શહેર જાણે હમણાંથી જ બાપાની ભક્તિમાં રંગાઈ ગયું છે. જે અંતર્ગત હવે સુરતવાસીઓ પણ મુંબઈ સ્ટાઇલમાં શોભાયાત્રા, બાપાની આગમન યાત્રા પાછળ લખલૂટ રૂપિયા ન્યોછાવર કરાતા યાત્રાઓ ભપકાદાર બની છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.